નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. ધોરણ દસની બોર્ડની પરીક્ષાઓ શરૂ થતાં જ વિવિધ સ્કૂલોમાં દરેક વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે અને પરીક્ષામાં જે પણ યુવાનો ભાગ લઈ રહ્યા છે તેમનો હોંસલો વધે તેના માટે દરેક સ્કૂલોમાં વિવિધ કાર્યક્રમો પણ આપવામાં આવી રહ્યા છે. તો એવી જ રીતે શ્રી કાનમ પાટીદાર સેવા સમાજ સંચાલિત શ્રી સી ગ્લોબલ પટેલ સ્કૂલમાં બસો પંદર જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષામાં ભાગ લીધો હતો અને આ વિદ્યાર્થીઓને કુમકુમનું તિલક કરી પુષ્પગુચ્છ આપી ઓલ the best પાઠવવામાં આવ્યા હતા. આવો સાંભળીએ શું કહી રહ્યા છે વિદ્યાર્થીઓ અને શિક્ષકો.
ધોરણ દસની પરીક્ષા ચાલુ થઈ ગઈ, તો તમારે શું કહેવું છે આજે?
આજે ગુજરાતીનું પહેલું પેપર છે અને શ્રી કાનમ પ્રદેશ પાટીદાર સેવા સમાજ શ્રી સી સી પટેલ ગ્લોબલ સ્કૂલમાં આજે મારું પહેલું પેપર છે, માટે અમે એના માટે બહુ ઉત્સુક છે, પણ ચિંતા પણ થાય છે અને સાથે સાથે અહીંના ટીચર્સનો પણ બહુ સપોર્ટ મળે છે. અમે અહીંયા જ ભણેલી છું પહેલેથી જ અને ખાસ કરીને તો બધા ટીચર્સનો બહુ સપોર્ટ છે અને આ સ્કૂલમાં અમે પહેલાંથી પણ આવેલા છે એટલે બહુ ખાસ છે.
શું નામ તમારું?
પાટણવાડિયા રચના.
આજે એસએસસી બોર્ડ માર્ચ બે હજાર પચીસની પરીક્ષા છે, જેમાં શ્રી કાનમ પ્રદેશ પાટીદાર સેવા સમાજ સંચાલિત સીસી પટેલ ગ્લોબલ સ્કૂલ કોર ખાતે બસો પંદર જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપવા માટે ઉપસ્થિત થયેલા છે, જેમને અમને પેન, પુષ્પ તથા ચંદન, કંકુ ચંદનનું તિલક કરીને એ લોકોનું સ્વાગત કરે છે અને આ દરેક વિદ્યાર્થીઓને એમના ભવિષ્ય માટે હાર્દિક શુભેચ્છા.
તમારો પરિચય?
હું સીસી પટેલ ગ્લોબલ સ્કૂલ ભરૂચ પ્રિન્સિપલ.